તો લાંબા સમય બાદ ફરીથી GUJARATમાં વરસાદી માહોલ. મોડી રાતથી જ દાહોદ, ગોધરા અને બોટાદ સહિત અનેક જિલ્લા અને તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો અનેક જગ્યાએ વીજ પુરવઠો પણ ખોરવાયો છે. અત્યારે વરસાદ પડતા કપાસના પાકને મોટું નુકશાન થવાની પણ ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. તો લાંબા વિરામ બાદ હવે GUJARATમાં ફરીથી વરસાદી માહોલ સર્જાયો છે. મોડી રાતથી જ દાહોદ, ગોધરા અને બોટાદ સહિત અનેક જિલ્લા અને તાલુકામાં વરસાદી માહોલ સર્જાયો છે. ગાજવીજ સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો અનેક જગ્યાએ વીજ પુરવઠો પણ ખોરવાયો છે. ત્યારે અત્યારે વરસાદ પડતા ખેડૂતોમાં પાકના નુકસાનને લઈને ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કપાસના પાકને મોટું નુકશાન થવાની પણ ભીતિ ખેડૂતોને અત્યારે સેવાઈ રહી છે.